S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Civil હોસ્પિટલે પંદર મહિનાની બાળકીનો જીવ બચાવ્યો. Ahmedabad Civil હોસ્પિટલમાં ખૂબ જ દુર્લભ કહી શકાય તેવી સર્જરી કરી બાળકીને પીડામુક્ત કરી છે. હાલ સુરત અને ગીર સોમનાથના વતની એવા માલદેવભાઈ અને જયાબેનની પંદર મહિનાની પુત્રી યશશ્રી વાજાને પાંચ જુલાઈ બે હજાર ચોવીસથી ઝાડા અને ઉલટીની ફરિયાદ હતી. સોનોગ્રાફી કરાવતા યશશ્રીના પેટમાં જમણી બાજુએ પેટની દિવાલની આવરણની પાછળના ભાગમાં ગાંઠ હોવાનું માલુમ પડ્યું. યશશ્રીને Civil Hospital Ahmedabad ખાતે વધુ સારવાર માટે સુરતથી રિફર કરવામાં આવી. Civil હોસ્પિટલના પીડિયાટ્રિક સર્જન વિભાગમાં તેણીની સંપૂર્ણ તપાસ કર્યા બાદ doctor Rakesh Joshi, paediatric surgery વિભાગ અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તેમજ એનેસ્થેસિયા વિભાગના ડોક્ટર રમીલા અને આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર નિરખી શાહની આગેવાની હેઠળની ટીમે સફળ ઓપરેશન કરી બસો વીસ ગ્રામ તેમજ આઠ પોઈન્ટ પાંચ અને દસ પોઈન્ટ સાત પંદર સેમી સાઇઝની ગાંઠને બહાર કાઢી છે.
ત્રણ જુલાઈ આપણે આ માંદી પડી એટલે એને ઝાડા ઉલટી માટેથી અમે એને સુરત પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં એનું ઝાડા ઉલટી માટે થઈને ત્યાં એને એડમિટ કરવી પડી હતી અને એડમિટ થયા પછી ત્રણ દિવસ પછી સાહેબે કીધું કે આને થોડુંક પેટમાં કંઈક તકલીફ જેવું લાગે છે, એટલે એના માટેથી અમને સોનોગ્રાફી કરાવવાનું કીધું. સોનોગ્રાફીમાં એને પેટમાં ગાંઠ જેવું લાગ્યું એટલે પછી અમને આગળ સીટી સ્કેન કરવાનું કીધું. સીટી સ્કેનમાં એને પેટમાં ગાંઠ આવી એટલે પછી ઝાડા ઉલટીમાં થોડીક રાહત થઈ ગઈ. પછી અમને અહીંયાથી સરે અમને સલાહ આપી કે આને ગાંઠ માટેથી તમે આગળ દવાખાને લઈ જાઓ. પછી અમે અહીંયાથી Civil હોસ્પિટલમાં આવ્યા, Ahmedabad Ahmedabad Civil હોસ્પિટલમાં આવ્યા પછી આના બધા રિપોર્ટો થયા, આનું સીટી સ્કેનનું બધું કરાવ્યું, ટુ ડી ઇકો કર્યો અને પછી એનું બાયોપ્સી કરાવ્યું. તો બાયોપ્સીમાં સાદી ગાંઠ આવી એટલે પછી પછી બારસો બેડમાં પાછા રાકેશ સર સાથે વાતચીત કરી અને રાકેશ સરે આનું પેલું ટ્રીટમેન્ટ ચાલુ કર્યું અને ટ્રીટમેન્ટ કર્યા પછી એનું ઓપરેશન કર્યું. ઓપરેશનમાં એની ગાંઠ છે એ બધી અત્યારે ગાંઠ કાઢી, ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે એકદમ સ્વસ્થ છે અત્યારે.
Civil સુપ્રિન્ટેન્ડન્ટ અને પીડિયાટ્રિક સર્જન વિભાગના વડા ડૉક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે જ્યારે જોડિયા ગર્ભમાંથી એક જ ગર્ભ વિકસિત થઈ બાળક અને બને અને બીજું ગર્ભ અવિકસિત રહે, વિકસિત બાળકના પેટમાં ગાંઠ તરીકે રહી જાય છે, તેવી જન્મજાત ખામીને તબીબ વિજ્ઞાનની ભાષામાં ફિટસ ઇન ફિટુ કહેવામાં આવે છે. આ એક અત્યંત દુર્લભ જન્મજાત ખામી છે, જે પાંચ લાખ જીવિત બાળકોમાંથી એક કરતાં પણ ઓછા બાળકમાં જોવા મળે છે. આખા વિશ્વમાં અત્યાર સુધીમાં આવા માત્ર બસો જેટલા જ કેસો નોંધાયા છે.
ઓપરેશન પછીનો સમય કોઈ પણ તકલીફ વગરનો અને ઝડપથી સારું થતાં યશ્રીને રજા આપવામાં આવી હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.